તખાજી પેલા તખાજી તો સવાજી.
ઉવા.
તમે આ તમારા ડોશી કોક વહેલા વાહન ખખડતો હતો.
કશું નથી લે.
એટલે હું કશું નતું ગયો બેણો સાઠ પડી રહ્યા હે.
કશું નહીં. એટલે તમે રાતે પોણતમાં ગયા તો શું કર્યું?
ચમ વાત ચમ ફેવરો હે? સાઠા પડે હે હું જોયા.
તમે ખેતરમાં ગયા તો શું કરી? તમે દોડીને આવ્યા હતા? રાતે બધે વાત થતી.
ઓલે તો ઈ પેલું આપણે આ તરખુણી કરો
કોકે વિડીયો બનાવ્યો તો તમારો.
કેવી રીતના?
તમે દોડતા હતા ક્ષેત્ર.
અલ્યા ઈ તો પેલી અમાર ઈ કઈ શાલ આવી હતી. હું તો ફોન જ કરતો હતો ચેડાઈને મારું બેટું ધોતિયું પકડ્યું અનુ કે ખબર હે કે હું દોડ્યો એવી પાટી મારી, એવી પાટી મારી ને શાલે ચેડે ચેડાવે ને મેં 150 ની રફતારે દોડું.
વાત દોડતા હતા.
લ્યો શું કરવાનું તાણ.
ના હોય.
અને હું પેલે ખબર હે પેલું ખેતર આપણે પેલું રહ્યું તરખુણિયું, એની બાજુ પેલું રહ્યું અમરતજી વાળું, અમરતજી વાળું રહ્યું એ મેં લીધું બાબા.
હા, પેલું રે. હા,
એમાં તમને ખબર ને ચેવું ચેવું રે?
વાહ, એકન તો પેલો મરી ગયો.
ખબર હે.
એ ભૂત આવ્યું.
એ આપણા આવડા ડોળા માતાને હું બીવાઈ ગયો તો.
એરા તમે દોડ્યા બાજી તરફ.
હા ઊભા ખેતરમાં પાટી મારી એ પા ભેના રફાળ હતા ખેતર ને.
તમે ભૂતની વાત કરો એટલે મારો એકન નહીં બી આવું. આવો હું જઉં.
બીવાણા ખો
એરા.
બીવાણા બીવાણા મારે બેટું હું એને ખાલી બે ત્રણ વાતો કીધી, રિયલ વાત તો હું કીધી જ નહીં, નકર ફાટી ચાર થઈ જતા એવા દોડતી રફાળા લેતા લેતા. હવે બીજા કોકના આ બધે એને સમકાવો.
લે તો ઘણા દાડે ખલજી જોડે જવું, ખલજી જોડે જા દેતી બે ત્રણ શબ્દ જોડવા મળી. હા ખલજી, ચમ સકા?
હા બેહો બેહો શાંતિ. ચમ હમણાં
આ તો કો ખલજી જોડે બેહવા જો, ઘણા દાડે બેઠો તો ન તો તેમો
દાડો ચમ ન ઉજ્યો આજ તો? અમારા મોટા માણસો અમારા ઘેર આયા અમારા જોડે બેહો.
દાડો હમણાં ઉજ્યો, પહાડ ઉજ્યો. વાહ, અમે તો મોટા માણસો, મોટા માણસો જેવો તમે લાગો હો.
હમણાં તમે નવી સાયકલ લાયા,
સાયકલ તો બુડો લાવી તો પડે ને,
તમે મોટા માણસો કેવો હે?
ઈમાં હાના મોટા માણસો કહેવાય કો બુડો. તમે હું વાતો કરતા હતા હમણાં એકલા એકલા?
એટલે એ તો બધી વાતો કરતો હતો.
ચૂપ, ની.
મન થઈ ગયું તું કે લાય ને એક બે ભૂતની વાતો વાપરું.
તે મને તો વપરાવો.
વાપરવી?
વપરાવો કીધા.
વાપરો તા. જો, હું જાતો તો પોણ પેલા તરખું ને ઓબા વાળું જોયું?
ઓવા.
ઈમાં જો હું પોણ જ કરવા, તે પોણ જ કરવાની હતું અને વાડે હોરવા નથી. અને મારું બેટું હે 55 ફૂટનો પેલો વખડો, એના ઉપર હે લાલ હાડી પહેરી મારું બેઠેલું. હું કહું શું છે, માર ડોશી આવીને બેઠી કુ. હું તો એવું લાગ્યું કે માર ડોશી છે. હું કહું એ ઓકી મોટી ઉતર. હું એમ કીધું. હું કે ઓય મારી ડોશી નહીં એમ કીધું.
હે, તો આ તમે બીક ના લાજી?
તાણ પેલા હું તો મારા કાકા જે તમને ખબર હે ને, હું નહીં બીયો હતો. તે હું તે આપણે ચલે આવ્યા હતા હું મને કે એ હું તો ડોશી નહીં, મને એમ કીધું. હું કહું ડોશી ના હોય તું પેલા શંકલાની ડોશી જતી રહેલી કુ.
અલ્યા, તમને એટલી બીક ના લાજી બાપા રે?
મને તો બીકશી નહીં.
અલ્યા.
ઓપડો જ ખરા.
હા.
તે હું વળી ઈકણ ઉપર સડ્યો ઈન જોડે ઈકણ વખડાને તો આવે ને પીલા, તે અમે બે પીલા ઘાતન ખાસી ઘણા વાતો કરી, સુખ દુઃખની વાતો કરી.
તે હા,
તે પછી શું કે ખબર,
તે લાઈ ના દેવાય, ઘેર રોટલા ઘણી ખવડાવો.
પીલા હું જેવો મારા ડાળખી પીલા ખતમ થયા અને હું ઓમ તોડવા ગયો એવું તો આને છમ્મ લઈને ગાયબ થઈ ગયું.
હા.
લ્યો.
હે, તો આ તમે બીક ના લાજી?
ના રે.
અલ્યા, મારે તો વાતો નહીં વાપરવી, નક રાતે સપનામાં આવશે. ખલાજી, મારો છોકરો ઘેર એકલો ઊંઘ્યો, તમે મને જા દો ને ઘરે બીવા.
હા.
હું જાઉં, બેહો.
ચમ બીવા મંડી ખો તમારી?
ના, છોકરો ઘેર એકલો ને એટલે મારે જવું પડશે.
હા જો હળો તો એને બહુ ટડકાય. આ વાત ખબર નહીં બનાવેલી છે બધી. હો જ્યાં ટડકારા છોકરાને બોને નહીં હીરા બી વયસી આ બધી બીજાને હજી હો તો જે આવે. અને વાના એક વાર તો મારે બીવરાવાનો છે.
કાકા, તમે રોજ ચોકન બેહો?
હા, પેલા કલાજીને બે દાડેથી તાવ આવતો હતો તો એવું હતું ને તે બોલાવવા જવાનું આપણે.
ઈકણ જ તમે રોજ જાતા હતા?
હોવે જ ને.
તમે આમ તો મને નતા લઈ જાય, આજ તો હું આવ્યો છું, હંગાત થઈ ગયો તમારા.
એ રાતનો તને એકલો તું રહેતો નહીં.
એકલો નહીં રહેતો એટલે જ આવ્યો હતા.
આ આઈ જા ખલાજી.
બેહો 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 બેહો.
આવો.
તો દાદા બા
કોળગાવ ઠંડી આવે.
અમે તમાર ઘેર આવતા હતા બોલાવા તમને.
ચમ ચમ બોલાવા હતા?
તમને તાવ કે એવું નતું આવતું?
વો.
સમાચાર મળ્યા હતા મને એટલે.
વો જો, પણ તમે શું કરવા આવ્યા હતા?
એટલે તમને કીધું તું બોલા હમણાં.
તમે અમને ના કીધું એટલે અમે બોલાવા આવ્યા તમે.
એ નહીં કહેતો, આયરા હું કીસી કે તમે બોલામણા મને તમે મારો બોલામણા જવાનો હીરો કોક નતા કહેતા તમે હાલ.
ના ના, અમે તમારા બોલામણામાં આવ્યા છીએ.
તો બેહો બેહો.
એમ તાર બેહવા જાય ને.
તો ઘેર હાલ ના જતો, બેહો આપણે ઘડીક. હે પેલા આયરા તમને એ ચમનજી, હું આખો દાડો પેલા મારા ચકરી ભેગું રહું ને એટલે મારે ચકરી જેવું થઈ જાય, નો આમ ભૂલી દઉં.
હમ. ચમનજી. હમ.
તે હું આપણે ભૂતની વાતો કરી.
કરો કે.
જો તમને કહું, હું આપણે પેલા શોખમાં વચ્ચે વચ્ચે પેલા બોકડા મેલ્યા, ઈકણ બેઠો તો બેઠો તો તે પછી ઈકણ હું ખબર હે, આમ ભડકો હળગાયેલો, કશું બાનું બધું ગાજવા માંડ્યું.
હમ. હમ હમ. તે હા. હા.
ઈકણ
કાકા, હું પેલા કર રમતો હતો, પેલી લેબડી ને છે આપણે કાપેલી રી ખબર, આપણે પેસો બધી ગઈ.
હા હા.
એકણ હું રમતો હતો, એકણ હું આમ જોયું તું ભૂત.
ભૂત જોયું તું?
આમ મોટા મોટી વાસોન એ આમ આમ પીળા કલર નું લબડતું તું, હોના જેવું કોક હતું, બુટી લબડી એકમાં.
એ તો એટલે રેત છે.
લઈને રેવાય,
ને એક મકા નેન ચકલું ને એક મકા આવડું મોટું મોટું ડેટ બુટિયું.
કાજે આવતું કી.
લઈને રેવાય.
પણ મન બીક લાગે.
જો હવે તે આપણે નેહાની બારીઓ બધું અમે આમ ખુલવા માંડેલું ના પિક્ચરમાં નહીં થતું
હવે આમ છે ખખડતી હોય.
હોય એવું થવા માંડ્યું. એક એક ઘરના તો પત્ર ઉડી ગયેલા, એવું ખબર હે, પત્ર ઉડી ગયેલા ને હું તાકડે.
કાકા, કાકા પણ બીક લાગે.
એ અમાર બીજે જવાનું બોલાવના, હું ભૂલી ગયો કહેવાનું તમે.
ના ના બેહો, વાત ઓપન જો.
કાકા મને, કાકા મને બીક લાગે.
લાડા અમે જઈએ હવે.
ચમ?
આ છોકરાનું ઊંઘ આવી હે.
ટાઈટકણા કોઈ રહ્યા?
કાકા હેડો તમે.
એટલે
આ ટાઈટકણા છે. પેલું તો અમે કઈનું ફૂંફાળા મારતું હતું, બીજાના બધે હળો જોઈએ તાન. એ કાકુ જુઠ્ઠું, ઈ જુઠ્ઠું, છોકરો ને બે બે જુઠ્ઠા. કોઈ બોલામણે નહીં જવાના, એમને એમ ખાલી નવરા પડી ગયા હશે, અત્યારે અત્યારમાં આયા હશે.
આપણે ખલાજીને તો નહીં જાય ને હમણાંથી એ સાઈડ આવશે.
હું
આપણે પૂછી જ કેવું હવે.
હું જોયું તું
એ હમણાં પેલું થઈ ગયું તું.
હું જોયું? હા,
એ તો મોજા થઈ ગયા હતા થોડા.
મોમા થઈ ગયા તા.
આ બેઠા હેડ.
આવો આવો. મારી બેટી બીજી બેટો આવી, કોઈ નહીં બીવરાવ.
એ
નાખો, હું આપણી જેવો કોઈ. હા, બે તા કાકાના સાઈડ આવે છે. કાકા મોન હાલતું નહીં મારું.
શું કહો તમે?
ચાલ ચાલ, જતા તમે.
હવે તો તમારા ભાઈ આવતા હતા, મોદા નતા થઈ ગયા તમે?
ઓહ.
હું વાતો કરતા હતા એકલા એકલા?
એ તો પૂતની.
તે લે હડો, આપણે કરીએ તા. તમે કરો એ હડો.
તમે કહો કે હું કઈ
ના, મન નહીં આવતી, તમે કોણ?
જો તાણ વાપરો. હું આપડે આમાં ખેતર નહીં, ઈકણ બાવળિયો હતો ને, બાવળિયો, એના ડાળખી ઉપર હું બેઠો હતો.
હા.
ડાળખી ઉપર હું બેઠો હતો અને એરી ને એરી ડાળખી હું કાપતો હતો અને હું કાપો અને એરી વાતાય, કાપો વાતાય, અને એટલું ખાસી ગળા કર્યું. અને પછી શું કર્યું ખબર? તે આ વાત નહીં હારી, બીજી કરું. તે જો ઈકણ બાવળી, ઈ બાવળી જ તે શું કર્યું ખબર? એ ઈકણ તો હું બેઠો હતો અને ચેડેથી તાપ, હું તાપણું કરીને બેઠો હતો, શિયાળાને પોણ જ ચાલુ હતું. તે ઓમ ઓમ હું જોઉં પણ કોઈ દેખાય નહીં. આ તો પછી એ ઓય, એટલે ઉભા
પાણી લેતા, પાણી ખાલી.
લેતો લેતો, તમે લેતો,
મેં નહીં જોયું, તમે લેતા ને તમે ઘરમાંથી.
હું લઈને ઉભા. લ્યો લે લે મને તમે ક્યાં લઈ જાઓ?
દવાખાને લઈ જાવ પછી. ના, હવે નહીં લઈ જાવ, ઘરે હું કરી દઉં.
મારું બેટું મને ખોટી હારી વાત કીધી. મને તો વરાળ પી ગયું છે તો જ આવું. મારું બેટું મારા હું આ તો પેલા વાનો છોકરો છે મથુરિયાનો, આપણો તો છોકરો છે, આપણો છોકરો છે, આપણે ચિંતા. બીજો એ આવશે એના ટડકાવું. આ તો જબ્બર ટડકાણું એ વાન થઈ ગયું હતું મારે હું.
છોકરા, એ છોકરા, હવે છોકરા કે પોણક મજા લે, મારી ઉંમર નહીં આ. લે છોકરા, પોણક મજા, મારી ઉંમર નહીં આ. આ વાપરતું નહીં, શું કરશે આયો? મારે જાવું પડે હવે, પોણકમાં જાવું. હજી પણ ચલો આજે હશી એ જે હોય, આજે 8-9 વાગ્યા છે. હા, ચોક બે હે સારું, કોક બેઠું હશે, વાતો બાતો કરશું. ગાડી વાળી છે, મારે શું પંચાયત? આખું રહ્યા દે નકલી ગાડી જતી રહ્યા. આ તો ઓળખાણ લાગે મને તો. જે હોય અત્યારે તો દેખાતો નહીં, કાળિયો મસ્ત લાગતો તો.
અ તખાજી, એ ઓયો ઓયો,
લે બોલો બોલો. લે મારે હવે પોણતમાં જ આવશે.
તો હેડ્યા
પોણતમાં નહીં દેખાતું, ઓથરા થઈ ગયા આખું તમે.
સોણ ભરવા પાવડે તો પોણ જ કરવા હેડ્યા. જોજે માણસો જેવા જેવા પડે.
લઈ આલો છો, લઈ આવશો પાપડો? આ પાપડો છો, પાપડો.
બોલતા શીખો. તે બોરવાળે તમે રાતનું ચાલો પોણ
દાળ હું દાળ તો હળગાવતું નહીં.
મેલો પોડામ પાવડો.
આ ઠોકી જ છે હવે તો.
અમે કઈ રહ્યા આવી. હે તખાજી,
તમે તમારી જિંદગી શું કરી શકો?
પોતની વાતો કરવી આપણે બેન
હારો તે હું તો બીવો છું.
નહીં બે એમ
ને ગમે એવી વાતો કરો તો હું તો બીવો છું બ્લુ.
વાતો નહીં તા. હાલો
આ હાલો કરો હાલો.
તખાજી, મુકઈ કે તમે જઈ કો
હા, તો કાણ હોય?
આપડા પેલું મોહણે ઢોરે પેલું ઉપર જે પેલું રહ્યું ઈકન તમે જઈ કો
ઉવા. કાલે પેસે સારવા જતું.
હું પત્તર ફાળો
તાણ હું ડા.
એવું.
ઉવા.
મારું બેટું આ ડોહલું તો બીવાતું જ નહીં. કોણ હતું? હે તખાજી, તે ઈકણે તમે ડોબા સારતા હતા, કોઈ તમને અનુભવ થયો હતો?
હા. ઉવા. મને તો કશું અનુભવ નહીં.
હા, તો તમે ભૂતની વાત કહો.
હાલો તે હું તો બીવો છું.
હું એક દાડ જાતો તો હોય આપડે બારગામ મારા આઠું ઘેર, તે ઈકણ જાતો તો તે શું કર્યું ખબર?
હા બોલો તે. હા.
હા, માં વચમાં એ ઓમ આડું ઉતરન, ઓમ આડું ઉતરન, તાકડે પેટ્રોલ થઈ રહ્યું બાઈકનું.
લે બાળક બે પોઠા ના ભરાય.
બાઈક ન ભરું
બાઈક ને નહીં વચ્ચે ઊંઝું તું, એને ઊભું થતું નહીં.
એ નહીં, ઊંચું નતું લ્યા, ઓમ ઓટા મારતું તું, ઓમ જાતું.
તો આ તો બાળક ભરવા તક બે ઘેર જતું રે.
એ હોભળ જ ખરા. એ હું આમ જાતો તો મારા આઠું કહેતા હતા ઓમ વચ્ચે ઓમ પાહુ ઓમ પાહુ વચ્ચે ઓમ,
ઠોકવાનું હતું હોક પડતું સોકડિયમ.
તે આ હું તો બીવાણો.
હું તમે ફટવું છો.
હા હા ભરો. તે હું બીવાણો, મારા આઠું ઘેર જઈને કીધું, આઢું તમારો ઘેર તો કદી ના આવે, હવે તમારે રસ્તો બીવરણીયો હ. અને મોટા મોટા ઓમ ઓમ પહાડ જેવડું આયેલું, મારા આઠું ધાબા ઉપર બેઠો લીલો.
તાબા પર તો પહાડે હમાય ના. હું પહાડ જેવડું આવ્યું હોય તાબા પર હમાય?
એટલે પણ ભૂત તો ગમે એવા સમય જાય.
પહાડ પણ પહેલી તો હમાય ના. એટલે તમે તો શું વાતો કરો, હું આનાથી ખતરનાક કરવા
કહો.
એક દાડે ઘર હતું ને, એક ભાઈને લેવાનું હતું. તે મુર્યો ને લેવરાવા હંગાત જ્યો. તે પેલું આપણે નહીં જૂનું ઈ તે હું કેવું ખતરનાક ભૂત, કદી ના હોય એવું.
વો વો વો
તે જ્યો ને હે તે મને બીવરાવ, હું તો બે ઠોચીને થાપો તે જતી રહ્યું, વળીને આવી જ નહીં લ્યો.
હા, ના હોય તો તમારે જેવો તાન મરદ મોણા ચિયો તાન
તાણ આખા ગામમાં કોઈ નહીં આપણો. અને એક બીજી વાત કરું, મેં બાઇક લઈને આવતો તા મારા આઠું ત્યાંથી ને એક પહાડ હનો હોય ને, પહાડ નહીં આવતું એવું, આમ આપણે ટેકરો એવું હતું.
પણ વો
અને પહાડ કોક અવાજ આવે મને, ધોકો કૂટતું હોય, લુકડા થતું હોય ને એવું. તે અમે તો કશું મગજમાં જ ના લીધું. અને પછી આ ઝાડ ઉપર કંજો હતો ને, જે સનન કરતું આવ્યું આગળ આગળ આવે ને, એટલે મને કશું ના હોય બીવાનું. તે પછી કે મને બીવરાવે, તે પછી મન તો સડીને રી તે બે ધોકા ભર્યા હે નીકન, તે વાન ફોડતું જ્યું.
ના હોય.
તાર હું હલજી તારે હું જવા પોણતમાં મારે ના હવે લાઈટ આવવાથી
આ જો,
જાઉં કા બીવાતા ના.
આ જો મારો બેટો ડોહો વાતો તો જીમ એવી કરતો હોય જીમ બીવાનો ના હોય. હું બીવાતો તો હવે ઓનો ગમે તે ઓળ પાડો કો તો ઘમંડ ઉતારો, ઓળ તો એનો પાડવો જ પડશે. ખલજી ઈ સિવાય ઓને ચપની થાય. તું જો
એ આવતું કૂતરા છે, હેડો ને કૂતરા છે.
બીવાતો નહીં મારો બેટો, આગળ જવું પડીએ. મોટી મોટી કેવું નહીં.
મને લાગે હ આ ભૂત છે કે ભૂંડિયું કે કૂતરું? એ હોય આ તો તખો જ્યો મર્યો જોડે જાજે, નકર તખો જ્યો આ તો.
ઓહ મારો બેટો હજી જોડે જવા દે. તડકા તો સા ઘણા હે, પણ જોઉં છું તાણ મને એની પેલા પોકો દે ને કઈ મને કે શક પડશે પા. મને કમ્પ્લીટ રિલેક્સ થઈ જવા દે, નકર એને શક પડશે. એ તો આઈ ગયો.
લે ખાજી, લે ખાજી,
કેમ તકાજી આયા? લે તક યા તમે શું થયું?
તમે પાણી લાવો પેલા
બરાબર 5 જ મિનિટ.
જલ્દી ખાજી કરજો.
મને એટકી આવે છે. હજી તો આલા ધરતા ધરતા ચેમ આવો?
એટલે તમારે વાત જોઈ.
હા બોલો.
ઓપડો તને હું અહીંથી પોણતમાં હેડક નહીં.
થોડા ઉતાવળ બોલો, સંભળાતું નહીં.
હું અહીંથી પોણતમાં હેડક નહીં.
હા.
તે આગળ ને ભયંકર અવાજ આવ્યો.
હા.
હું તો ધરુજી ગયો. બોલ ને બોલ પેલું નહીં આગળ ખખડા મંડ્યા, ઠાસ ને ઠાસ ને ઠાસ.
હા.
તે હું તો બિહાણ ને તે તમારા જોડે આવ્યા. હું કહું ખલજી જોડે જા દે ને કજો.
ચમ નતા બીવાતા ને તમે?
એ તો ભલ ભલા બીવાય છે ભાઈ.
મારો બેટો નતો બીવાતો, ચો બીવા હે? મને ખબર હે આ કાગળના વાઘ જ છે તાણી. હે તો તમે કાગળના વાઘ છો ને?
વાહ, તમે તો નહીં કાગળના જોકશો વચ્ચે બીવાતા હતા.
હજે પણ તમે તો બીવાય એ નહીં. આમ તો તમે મોટી મોટી ફાડતા હોય હો કે હું નહીં બીવાતો, સામાન્ય વાતથી બીવાઈ ગયા.
લે ભલ ભલા બીવાય છે.
પછી જો જે કઈની લાઈટ આવી છે. આ બેઠા કે લે તખાજી, તમારે પાણી વાળી જવા નહીં?
નહીં જાવ મારતો.
ચમ હું જોઈ લેવાનું?
લે અરે આપણો પેલો નહીં બાવળિયા બધું રહ્યું.
ઓ
ઈ કન બીવાણા હઈ.
બીવો નહીં, પણ પાણી તો તમારે વાળવું જ પડશે.
વો
નહીં જાવ જાન તું ભાઈ.
નહીં લેવ?
ઓય બીવાનો એની વાત નહીં કરતો ને પાણીની વાત કરી.
તાણ
આ તો 2-3 દાડા પછી મળશે ભાઈ.
હાર હાર નહીં જોતું ઈ.
હતા એમ કહેતો હોય તો
બહુ ખમણ કરતા રહો અમે. અરે
તું ઉપર ના હો.
હું એકલા મોટી મોટી ફાડતા હતા.
લે બંધ થા. તું ઉપર ના હો, તારે બધી પંચાયતમાં નહીં આવવાની જા.
હું તો જઉં, 3 દાડા સિવાય પાણી નહીં આવે.
આ નહીં લે આવું એ જાન, મહિનો ના આવતો તમ તાર.
હાર તો તમે આપણે તો ખતરનાક છો મારો બેટો.
આ હું ખતરનાક હોને ભમાવ.
તો હાલ તમે ભમ્યા એનું હું હે તખાજી, તમે કહું તમારે જો મોટી મોટી ફાડવાની નહીં કોઈ નહીં આગળ, અને આજ પછી કમંડ નહીં રાખવાનો કોઈ વાત ન કે હું બીવાતો નહીં, હું દાદા હું કોઈ રાખવાનું નહીં ને ગયા.
હા. આ પછી હું હવે કદી કમન નહીં રાખું.
સારું તને.